પ્રોજેક્ટને લઈને અસરગ્રસ્ત ખેડૂતોએ બેઠક કરી. ગાંધીનગરના ગીયોડ ખાતે ખેડૂતોએ બેઠક કરી હતી. ભારતમાલા પ્રોજેક્ટમાં રિપોર્ટની ખામી દૂર કરવાની ખેડૂતોએ માંગ કરી છે. અસરગ્રસ્ત ખેડૂતોની માંગણી ન સંતોષાય તો આંદોલનની પણ ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે. પ્રોજેક્ટના રિપોર્ટમાં ખામી દૂર કરવાની માંગ સાથે આ બેઠક છે તે કરવામાં આવી હતી. ભારતમાલા પ્રોજેક્ટને લઈને અસરગ્રસ્ત ખેડૂતો છે તે એકઠા થયા હતા અને વિરોધ છે તે પણ નોંધાવવામાં આવ્યો. ખેડૂતોએ આ સમગ્ર મામલાને લઈને બેઠક કરી હતી. ગાંધીનગરના ગીયોડ ખાતે ખેડૂતોએ આ બેઠકનું આયોજન છે તે કર્યું હતું. ભારતમાલા પ્રોજેક્ટમાં રિપોર્ટ છે તેની ખામી દૂર કરવાની ખેડૂતોએ માંગ કરી છે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, ભારતમાલા પ્રોજેક્ટને લઈને અસરગ્રસ્ત ખેડૂતોએ બેઠક કરી છે, શું વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો ભારતમાલા પ્રોજેક્ટ જે પાલનપુરથી ગાંધીનગર થઈ જે પ્રોજેક્ટ આવી રહ્યો છે હાઈવેનો, તેના સંદર્ભમાં અંબાજી જે છે, ગિયોડ અંબાજી, ત્યાં એક બેઠક મળી હતી ચિલોડા પાસે અને જે પ્રોજેક્ટ છે તે પ્રોજેક્ટના સંદર્ભમાં ખેડૂતોએ વિસ્તૃત ચર્ચા કરી હતી. મુખ્યત્વે જે રિપોર્ટ અત્યાર સુધી જે પ્રોજેક્ટ અંતર્ગત આપવામાં આવ્યા છે તે બિલકુલ ખોટો હોવાનો તેમનો આક્ષેપ છે. સાથે જ તેમણે માંગણી કરી છે કે ખેડૂતોને જે પણ પડતર મુદ્દાઓ પ્રોજેક્ટના સંદર્ભમાં છે તેનું ઝડપી નિરાકરણ લાવવામાં આવે અને આ ઝડપી નિરાકરણ નહીં લાવવામાં આવે તો આગામી દિવસોની અંદર જલદ આંદોલન જે છે તે ખેડૂતો દ્વારા કરવામાં આવશે અને આ સંદર્ભે ચર્ચા કરવામાં આવશે. આગામી દિવસોમાં પણ બેઠકોનો દોર ચાલશે અને ચોક્કસ જે મુદ્દાઓ જે છે તેના આધારે આંદોલનાત્મક કાર્યક્રમો જાહેર કરવામાં આવશે.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આપનો આભાર.